જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રી મહોત્સવ તેના મધ્ય ચરણમાં પહોંચ્યો છે, ત્યારે ખેલૈયાઓ અવનવી થીમ પર ગરબે ઘૂમી રહ્યા છે. ગણેશ મહોત્સવ દરમિયાન ઓપરેશન સિંદૂરની થીમ પર ઉજવણી કર્યા બાદ નવરાત્રીમાં પણ રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતા દ્રશ્યો જોવા મળ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબે ઘૂમ્યા હતા, તો સાથે જ સનાતન સંસ્કૃતિની ધરોહર સમાન રામ મંદિરની થીમ પર પણ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા સહિતના અધિકારીઓ તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ખેલૈયાઓ દ્વારા ગરબે ઘૂમી માતાજીની આરાધના કરવામાં આવી હતી, સાથે જ રાષ્ટ્રભક્તિને ઉજાગર કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ આપણી દીકરી આપણે આંગણેના સ્લોગન સાથે અને આજે આ પાંચમા દિવસના નવરાત્રિના દિવસે આજે સનાતન ધર્મનું રામભૂમિની થીમ પર અને સાથે સાથે ઓપરેશન સિંદૂર પર બી આજે ઘણા ગરબા વૃંદોએ આયોજન કર્યું છે. ત્યારે આતંકવાદીઓને જે નિસહાય લોકોને મારીને જે કૃત્ય કરેલું છે એને એક મેસેજ આપવા અમારી આ બેન દીકરીઓએ ઓપરેશન સિંદૂરના માધ્યમથી એમને મેસેજ પહોંચાડ્યો છે કે ભારતની નારી પણ હજુ સશક્ત શક્તિ છે અને આ શક્તિની આરાધનામાં તેમનો પણ ખૂબ જ મોટો ફાળો છે.